આગામી સપ્તાહથી રાજ્યોમાં વધશે તાપમાનનો પારો. ચલો જાણીએ કે હવામાન વિભાગે શું કહ્યું. તમે જોઈ રહ્યા છો New Gujarati News, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. સાત તબક્કામાં યોજાનારી સામાન્ય ચૂંટણીઓ વચ્ચે આ બાબતે હવામાન વિભાગે પણ તીવ્ર ગરમીની આશંકા વ્યક્ત કરી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું કે આ વખતે એપ્રિલથી જૂન વચ્ચે 10થી 20 દિવસની ગરમીની સંભાવના છે, જ્યારે આ 3 મહિનામાં ગરમીના મોજાની સંખ્યા 4થી 8ની વચ્ચે રહેશે. IMDએ સોમવારે ઉનાળાની આગાહીનો અહેવાલ જાહેર કર્યો, જેમાં વિભાગે કહ્યું કે દેશના મધ્ય અને પશ્ચિમી રાજ્યોમાં એપ્રિલથી જૂન દરમિયાન મહત્તમ ગરમી પડવાની સંભાવના છે. આ ગરમીના દિવસોની સંખ્યા વધારો કરી શકે છે. આ દરમિયાન પૃથ્વી વિજ્ઞાન મંત્રી કિરેન રિજિજુએ કહ્યું કે પ્રથમ તબક્કામાં મતદાન બાદ ગરમીનું પ્રમાણ વધવા લાગશે. સામાન્ય ચૂંટણીને ધ્યાનમાં રાખીને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ પહેલાથી જ મતદાન કરવા જઈ રહેલા લોકો માટે એડવાઇઝરી જાહેર કરી છે. અત્યાર સુધીમાં 200થી વધુ જિલ્લાઓએ હીટ એક્શન પ્લાન તૈયાર કર્યો છે. બાકીના જિલ્લાઓ પણ આ દિશામાં કામ કરી રહ્યા છે. જો હવામાન વિભાગની આગાહી સાચી હોય તો ભારે ગરમીના કારણે નેતાઓની જાહેર સભાઓમાં ભેગી થતી ભીડ ઘટી શકે છે. હવામાન વિભાગના મહાનિર્દેશક ડોક્ટર એમ મહાપાત્રાએ જણાવ્યું હતું કે અત્યાર સુધીના જૂના આંકડા મુજબ સામાન્ય રીતે એપ્રિલમાં માત્ર 1થી 3 દિવસ જ હીટ વેવ રહેવાની શક્યતા છે. જો કે આ વખતે 2થી 8 દિવસ હીટ વેવ રહેવાનો અંદાજ છે. આવી સ્થિતિ દેશના લગભગ તમામ મેદાની વિસ્તારમાં થઈ શકે છે. સૌથી વધુ ભય ગુજરાત, મહારાષ્ટ્ર, ઉત્તર કર્ણાટક, મધ્યપ્રદેશ, ઉત્તર છત્તીસગઢ, ઓડિશા અને આંધ્રપ્રદેશમાં છે. હવામાન વિભાગે જણાવ્યું કે એક સપ્તાહ બાદ દેશના મોટાભાગના વિસ્તારમાં તાપમાન 2થી 3 ડિગ્રીનો વધારો થવાની સંભાવના છે. મહાપાત્રાએ જણાવ્યું કે પશ્ચિમ હિમાચલ પ્રદેશ, ઉત્તર પૂર્વીય રાજ્યો અને ઉત્તર ઓડિશાના ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય અથવા સામાન્ય કરતાં ઓછું રહેવાની શક્યતા છે. તે જ સમયે એપ્રિલમાં દેશના મોટાભાગના ભાગોમાં મહત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ રહેવાની સંભાવના છે અને તે મધ્ય દક્ષિણ ભારતમાં રહેવાની વધુ સંભાવના છે. મહાપાત્રાએ જણાવ્યું હતું કે એપ્રિલમાં મહત્તમ તાપમાન પશ્ચિમ હિમાલય ક્ષેત્ર અને ઉત્તર પૂર્વીય રાજ્યોના ભાગોમાં સામાન્ય અથવા સામાન્ય કરતાં ઓછું રહેવાની અપેક્ષા છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.